દોઢ આવ્યો ભાઈ, જોઈ લ્યો.
જોઈ લેજો.
આઈ ગયો આઈ ગયો.
હો
હા, એવું છે.
દોઢ દોઢ રૂપિયો.
બે વેન છે.
દોઢ રૂપિયો નહીં, પાંચસો ને એક, પાંચસો ને એક મેલો પેલા પાટનો.
અલ્યા ખોટું રૂપિયા યાદ કરાવવાનું મેં.
તાળ આ પાટ ઉપર એમના પાઠ હેડા ભગવાન માતાજી નો પાઠ સાદો પાંચસો ને એક મેલો,
વાત સાચી હે.
આ તો હું તો રૂપિયો બોલે તો પૈસા યાદ આવી ગયા યાર.
લ્યો પૈસા મેળવવા પડશે.
પાંચસો ને એક મેલો, પાંચસો ને એક, પછી પાઠ ચાલુ જ થશે.
જલ્દી મૂકો, મારે રોણ ખાવા જવાનું હોય.
અને રોણ ખાવા જવાનું, જલ્દી મેલો.
તે ઓવાળા ભાઈએ નહીં આયા
તાણ આ રોણવાળી ના વાળોને તો અમે જીવીએ છીએ.
તો ઓવાળા ખર્ચા કોણ કરશે?
હાલ તો મૂકવા યાર, પૈસા પછી જોઈ જશે.
હાલ
આ પાંચસો ને ચાલો.
જલ્દી હાલો યાર.
લ્યો રૂપિયો છૂટો નહીં.
આ તો ખાલી પાટના હો, વાયણ ના અલગ થયું પા.
એ એને હેલવાના હોય મેલવાના કીધા.
હા તે પાટમાં મેલવાય તો હાલ્યા.
આ પાટમાં મેલે યાર, ના લઈને આવી જવું યાર.
હા એમ
આ વાયણ વાળવા આવ્યો હું યાર.
તારો વિશ્વાસ ના
બે
રોણ ખાવા જવાનું હોય.
રખાય.
હા બે બે રોઈન ખાવાય. આ રોઈન જ વેન આયા
આ રોયણો હમણાં ખવડાવવા કાકડી જેવડી ને કાકડી જેવડી.
હે માં, હે માં,
ચીમાં ઓનલાઈન
હા માં ઓનલાઈન માતા એક જ આ મોટી ભરું, આ મોતીના દોણા ભરું અને તું ફૂલ પાવરફુલ રજા લ કને વાયણ વાળી અને રોણે જઈને મૂક્યો હોય એટલે કમ્પ્લીટ વળી જાય, બરોબર?
ઇન્ટરનેટ રંગાતી.
ઇન્ટરનેટ ગાદી લે મારે એક વધાવાલ.
આ તો કેટલા બધા નાખેલા, ગણવાનો કંટાળો આવે એક તો યાર.
કરજો.
ચાર ચાર કરો, ચાર ચાર ફટફટ.
એવું હોય
હમ
લે મારા ચાર થઈ ગયા.
આઈ ગયો આઈ ગયા.
કમ્પ્લીટ જોઈ લો ભાઈ.
બરોબર બરોબર
એ આ વધાવો
બરોબર.
માતાએ ફૂલ પાવરફુલ રજા લે ભાઈ વાળો, બરોબર? લાવો વાઈન ના હેળો પાંચસો ને કાલો
બીજા આયા તો
વાઈન વાળવાના પાંચસો ને એક થાય.
જલ્દી હાલો,
તે વાળો તો ખરા,
આ ના જવું છે જલ્દી, તમે પાર મેલો.
મારે રોણ ખાવા જવું યાર.
વાળે વાળો તો ખરા. વાળે વાળો નીકળી જાય પસાલું ને,
હા,
એ વાત સાચી હો.
ઓનામાં નીકળી જાય પસાલું ને,
વળી જાય પછી હાલ ભાઈ પૈસા
અને નીકળી જા તો
એ તો હાલી દઈશું અમે તરત.
એ પૈસા હાલ દે.
એવું. જય
આવું કરી હતી
આ તો પાટના હી યાર,
એ તો તીવાય મેલવાના કીધા હતા.
એ તો અમારા જ હોય. પાટના એટલે અમારા જ કહેવાય ને યાર.
તું જબરો યાર.
લે રજા લઈ લો માતાજીની, બરોબર?
હા લઈ લ્યો.
એ આ તો તૈણ જ છે પણ
ત્યારે દોઢ ને યાર, આ દોઢ છે, આ વધાવો છે.
એવું હોય મને તો ખબર નહીં પડતી.
તમે લઈને જશો એમાં દેખાશે ખરા આમાંથી?
નહીં
હા જો અમાય નેકળા ને દેખાવું જોવો તો પૈસા મળશે
દેખા દેખા ચોક્કસ ચોક્કસ તમે જોવો ખાલી હમણાં.
ચોક્કસ.
આપ
એનું મોઢું એનું મોઢું જોવા મળશે ને?
ઓહો,
હા જોઈએ.
આપણે તો મોણે જો મોણે જ જોવાનું એમાં.
માણસ એટલે ઓનામાંથી બહાર નીકળે આપણને જોવા મળવું જોવો.
હા, એ દેખાય તો આપણે મોનીએ.
આ આ પંચની સાક્ષી ભાઈ આ પોચકણ લીધા અને આપણે વારે તો બરોબર.
હા દેખાવું જોવો અમને નીકળતું.
હા જો ખાલી
હા
શું થયું લે?
હા
ભાઈ રોણ લાવો, રોયલ લગમાં રોયલ ખાવા જવું, રોયલ લાવો.
હા નહીં, આ રહી લે, આ રહી
આ બધું
એ આ તો લોચા પડ્યા,
લે રોયનો
આવું આ બધું,
આ તો લોચા પડ્યા,
સગન. તું તો કહેતો
હે
લોચા પડ્યા,
હતો કમ્પ્લીટ કરી દેશે ને, આવું હો.
આ બધું
લોચા પડ્યા. વાનામાં નીકળી વાનામાં પેઈ
હું જીતું મને આ બધું હું હો પેલા ધોકા મોડ્યા
ભાઈ.
હા હા,
એ મુખી રોયલ લાયક જલ્દી હેડ કર.
તને મારું નામ છે ના ખબર?
હું તારો ઓળખું આ રીતે તાર ખેતર નહીં કર.
ઓહો લ્યા,
લાય જલ્દી
તો
હા તું લઈને આવ્યો તો જો તારું વાળેલું આના મોંએ પહેરી ગયું.
લેજો હેડજો.
કશે ને આવું કરે
એ ભાઈ
તું લઈને આવ્યો તો તથી આ પૈસા અંકત આવ્યો તો
મારે રોયલ ખાવા જવું હોય યાર, હેડો કે યાર જલ્દી.
લોચા મારે આ સગન હું કરશું?
એ એ હેડ કે યાર, રોયલ ખાવા જવું મારે યાર.
આ ઘણી વાર બે પાંચ મિનિટ લઈ જઈએ તને.
ના ના હાલ હેડજો યાર.
યાર તું લોચા કરે.
હેઠો બે.
ના યાર રોયલ ખાવા જવું હોય યાર.
હા રોણ ખાવા જ લઈ જઈએ. લે
ના મારે બીક લાગે યાર, બધું હોય યાર.
સગન તો કરવું પડશે.
એ રોયલ ખાવા હેડ કે માં ખાતી.
બોલાવો,
આ તો ગોવાન વાળ ગયો, અમે બીજું શું તો લાવીશું છે તો હાજો કરીશું આનો.
એ
માણસ આપણા પણ એક માણસ આ છે.
હે
બોલાવો, બોલાવો.
તાંત્રિક લાવવો પડે.
હા
લે કે
હા પેલો બોળો તાંત્રિક એને બોલાવી ગયો,
એ
હા, એને દવા બોલાવવું પડશે, નક નહીં જાય.
કાઢ નાખશે રે. અરે અને પછી ઓનામાં એનામાં જતું રહે તો
હા, ફાઈનલ. એ તો ઘેર લઈ જવા પછી એ હા
એવું પછી પર કાઢી મેળવો પડે ને.
રોયલ ખાવા હેડ કે.
હા, તો એ જ હોય તાણ આપણે શું કરવાનું?
યાર બોલાવી લઈ.
લેડો હવે બે હવા તમે હોય
એ સગન વાહ, તમે બે આવવાનું બધો.
એ નાચવા નાચવા જવાનું મારે.
અમે લઈને આવીએ છીએ, અમે બે લઈને આવીએ છીએ.
લેડો બધીએ.
હા હા
પકડો બે જણા.
પકડી રાખો.
એ સીધો લ્યા.
એ નાચવા જવાનું
એ આ સોમાન ક્યાં આ
તો લઈ જાઓ લે મને.
હા, એ હા, હેડો.
સોમાન બધે ઈકન બધો દેવાનો. અમે હાલત બોલાવીને અહીં આવીએ.
એ મારે નાચવા જવાનું.
ઓય હા, નકલીએ નકલીએ.
લે સગન.
અલે પણ એ નાચવા જવાનું
નતા
આગળ દોડાવ દોરી.
ચલો ચલો ચલો
તો લઈ જાઓ. એ એ રોયલ ખાવા હેડ કર, રોયલ ખાવા જવું મારે, હેડ કર.
જે જે
એટલે દોયડું બાજુ
એટલે બોધો બોધો બોધો.
હા
એ હું લે બધું મને. એ રોયલ ખાવા જવાનું લે.
એ લઈ ગયા.
એ એ ભાઈ હેડ કર, રોયલ ખાવા જવું હોય હાલ હેડ કર યાર.
હા લઈ જવાનું, બે જણ જવાનું. હાલ પેલા નહીં લઈ જાય, નહીં લઈ જાય.
એ પેલો કોક લઈ જાય છે પછી, હેડ જે જલ્દી.
બની દે.
બોલો.
હું આટલા વાર હોત તપ કરવા બેઠો છું, શું કર્યું?
હીરોઈન જોડી
એ આટલા ખાધું નહીં, પીધું નહીં, તે ખાધું કે નહીં ખાધું?
શું ખાય?
ચા
વાયરો વાયરો ખાવ
આ તો મારું ઓલે પડે કો બડે કો લઈ આય.
પડીકો ના ખાવો હોય.
શિષ્યા તું તું મારે હું તાપમાં બેઠો ને એટલે તી તો ખાધેલું જ છે, પણ હું બરાબર ભૂસ્યો થયો.
શું અલ્યા હું વાયરો ખાઉં છું પંદર વર્ષથી.
તો એ પડે કો તું લઈ આય. પૈસા છે ને તાર જોડે?
નહીં
આમ પેલે આપણે આપણે મઢીમાં સેવા કરવા આવતો હતો એ ચો છે?
ખબર નહીં, જતો રહ્યો તો
હા તો ફટાફટ જા, મારો ઓલે પડે કો લઈને આય.
પડીકો પડીકો તો નહીં લાવ્યો.
હોવે શિષ્ય મારો હારો તૈયાર જ રાખતો લાગે. અલખ નિરંજન બજાવો સબકા ખંજર. જલ્દી શિષ્ય લાય, મારે આરામ કરવો છે.
હું બુટ્ટી લાવ્યો તો ઊંઘી લ્યો. હું બુટ્ટી છે એટલે ભૂખ મટી જાય.
સાલા સાલા ગુંડા, ગુરુનું તું અપમાન કરે છે,
અરે બુટ્ટી છે પણ નહીં કરતો. આમાં બુટ્ટી છે.
મૂકી દે સાલા.
અરે ના મૂકી દેવાય.
તું બધું કામ કરી દે, હું આરામ કરું છું મઢીમાં જઈને.
એટલે મઢી મારામ નહીં કરો ગુરુજી.
મારે આરામ કરવાનો.
ગુરુજી બે હો
અને કોઈ કોઈ આવે તો મને બોલાવજે પાછું. બચ્ચું
હશે તો ખરો નીકળ.
ઓ આ તો મઢીમાં જ હોય રોય.
એવું
ઓ
અથવા છે તમારા બાબા
આરામ કરો.
બોલો. એ ડેટકો પકડીને ત્યાં શું?
ઠાકોરો બોલાવું.
આ ડેટકો બોલતો એવો બોલ્યો આમ તો. હા જો
ઘેર ઊંઘમાં
આવી ઊંઘ
ઘેર ઊંઘમાં.
તમે બરાબર ચેક કરો, ડેટકો પકડીને ઊંઘ્યા છીએ રે.
લે ગુરુજી જાગવામાં, ગુરુજી જાગો, ગુરુજી કોક બોલાવવા આવ્યા છે આપડે તમને.
શિષ્ય હું કરે છે તું યાર, મને પાડે તું યાર.
નહીં પાડો તમે કેમ પડી ગયો છો?
કેમ બોલાવવા આવ્યો મને?
એ તો
તમે તો પડ્યા નહીં, પણ આ તમારું કોક પડી ગયું
આ તો મારું હથિયાર છે, આના વગર તો મારું કશું ન થાય.
એવું. યાર બહાર આવે જલ્દી, કોમ છે તમારું,
શિષ્ય ચા મેલ્યો?
સાહેબ લાવીએ હેડો.
હારો હારો શિષ્ય કંટાળો.
પડો ના વગર ગુરુજી.
કોમ છે તમારું.
કોણ છે? હા યજમાનો શેમાં આવ્યા છો તમે?
હા મારે એક જણા વળગ્યું છે, એ વાડી અક્ષર
શું અર્થ છે?
એ ભૂતાવું ચોકથી વળગી વળગાળ વળગ્યું. હા
પણ પેલા મહારાજ આટલા વર્ષથી તપમાં હતા ને, એ પેલા જમાડવા પડશે ઘરે.
હા એ પછી બધું કરીએ. એ પેલા તમે વાળી શકશો કે નહીં વાળી શકો એ કયો પેલા.
વાર વાર તો ભલ ભલા હશે ને તો હું કાઢી નાખી, પણ મને પેલા જમાડવો.
પેલા ના જમાડીએ ભાઈ, પેલા તમારે કાઢવું પડે.
ચાલો શિષ્ય આપણો સામાન બધો લઈ લેજે.
હા હા
અરે સગન,
હા
ઓમાય વાત કહું. એ સગન તો કહેતા તાંત્રિક જોરદાર, આ તો બટકું હકો, ને એનું છોકરું તો નહીં, મને તો એવું જ લાગે.
હા બોલો મુખી. હા લાદા તમારે લાદા એવું હા હા જબ્બર તાણું
તો તાણ શું વાત કરે, આજ જોઈ લઈએ તાણ.
કોચેલી બુટ્ટી
હા, આજ જોઈ લઈએ. હેડો
લેડો.
ચલો બાબા જલ્દી,
હવે ગુરુજી.
બધો સામાન લીધો હે ને
અમાર પેલો મરી જશે.
હા, વધુ લાવે
પેલા પણ બારી કોથળી લીધી છે ને, એના વગર કોમ નહીં થાય આપણે.
કે મગાઈએ છીએ.
હું મંગાવીએ શિષ્ય, તું એ ગોડો ને ગોડો રહ્યો.
અરે લાવીએ છીએ.
કેટલા વર્ષોથી તું નોકરી કરે પણ તું બરાબર છે નહીં.
જલ્દી આવો કઈ યાર, હું આવી રીતના હેડો.
બાબા બાબા કી જય હો, બાબા કી જય હો, બાબા કી જય હો.
બાબા કી જય હો, બાબા ખુશ હુઆ, બાબા ખુશ રહા.
બાબા આશીર્વાદ દે દો.
जा तेरे को नेव बच्चे અને ऐसी लड़कियां होती.
હા, બહુ મોટા આશીર્વાદ આપી દીધા.
આશીર્વાદ તો બહુ મોટા આપી દીધા.
बाबा को तो फुल पैक है, तू मेरा आशीर्वाद लेना नहीं तेरे को तीन बहुए और सोलह छोकरा होगा.
દીધા.
ખુશ હો જાઓ,
ચલો
નાચો.
નાસ્તા નાસ્તા લઈ જાઓ.
બાબા કી જય હો, બાબા કી જય
नाचो नाचो
એ ડાન્સ કર્યા વગર શાંતિ રાખો. આ પેલા વાનું ઠેકાણું પાડવા દે.
હા, એટલે આપડા ભૂલી ગયા.
દેખો આ જો આ ઘોડો થઈ ગયો.
આવો મહારાજ, આ બધી રાખશે.
એ રોયણો નહીં ખાવાની?
ખોલ દો, ખોલ દો, ખોલ દો, ખોલ દો
રોયણો, એ રોયણો ખાવી મારે.
शिष्य उसको खोल दो, उसको क्या हो.
બોલો ભાઈ.
ખોલ દઈએ,
એ રોયણો,
ખોલો પૈસા,
ખોલ દો,
ખોલો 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 ખોલો.
રોયણો, એ રોયણો લે આવો.
ધ્યાન રાખજો બા, ઉલડી ના આવશે આ તો.
એ રોયણો, એ રોયણો, એ
પકડો,
લઈ લેવો.
લે લો, લે લો, લે
યાર બે
કોઈ રોયણો ખાવા લઈ ગયો કે ભાઈ?
બે
બાબા કી જય હો. બાબા બેસો બેસો.
બાબા દોણા જોવાના ડાયરેક્ટ જ
એ રોયણો,
बाबा ये ऐसा कुछ नहीं कोटा, ले लो सब ले लो.
ઉઠાઈ લે ભાઈ.
બસ ભૂલ કરી દેવાનું.
બાબા आई ગયા. હા શિષ્ય બોલે નહીં યાર, વચમાં નહીં બોલ, મારે વિધિ ભૂલી જાઉં છું યાર, મોન મોન યાદ કરીને લાવ્યો છું.
એ તમારી ચર્ચા રવા દો, આનો નિકાલ લાવો જલ્દી.
પણ મારો શિષ્ય વચમાં બોલ બોલ કે હું શું વિધિ કામ ભૂલી ગયો. પણ તાના
આવા શિષ્યો હું લેવા રાખો છો?
રોયણો લાયા.
આની રોયનો હા ખા કે ના પેલે ધોલા મરે માં આલુ સુધાન રોયણો
એ મુખી રોયણો લેવાના હતા જ્યાં.
આના પાણ હવે રોયણો હાલો.
ચોથી આવ્યું છે એમ કેમ પેલા આનું ખાવાનું હોય
હા, મારે રોયણો ખાવાની.
સમજી કે હોય તારે ઓલા પછી રોયણું વાય છે.
તેમાં હું લેવો એક બોલાવી લાયા મને
અને કોણ બોલાય કને આમંત્રણ આલી તું તને?
અને બોલાવ્યો સોમભાઈએ.
હા ના રોયણો જ ખાવાની યાર.
ઓહો, હું રોયણો ખાવા આવ્યો.
અરે સગન,
શિષ્ય આપણી કંઠી કાઢ.
બોલો.
આ તો આપણે બધા નોમે આવડી ગયો
ઓળખી તું લાગે.
શિષ્ય
એવું જ લાગે.
હોય એવું જ લાગે.
ના કોઈ
આપણે કંઠી કાઢો.
હા,
કંઠી
ઓહો શિષ્ય તું એ શું કરે આમ આટલું કાઢ કર તાન.
એટલે કંઠી નહીં મોય, કંઠી તો ક્યારે ભૂલી ગયો? બધી
અરે ખાવાનું ભૂલતો નહીં, લોચા મારા એ તું.
કંઠી કંઠી તો મઢી ભૂલી ગયો.
અરે बच्चा, मैं मैंने बोला था वो सब कुछ लाए हो आप?
ना ना मंगा था
मैं तेरे तेरे को बोला था नींबू लाना, मिर्चा लाना, सब ले आए हैं आप?
मैं तो भूल गया।
लाना पड़ेगा,
बाबा की ना हो, मैं तो भूल गया।
અરે આવું બોલો.
लेके आओ.
એ આ બધું હું કાઢ્યું? આ લઈ લઈને નાહી જાય હમણાં.
આવું હે
હાલ દે, નકર રોયણો નહીં હાલ પા.
મેં લે જો લઈને આવે બધું, પણ કાઢવું જ પડશે.
રોયણો હાલો,
હું કાઢ્યા વગર નહીં જઉં.
મારે રોયણે જવાનું હે.
હા લતાના રોયણે મોકલી દઉં.
બોલા બાનું.
મરચો લેતા આવો, લેબુ લેતા આવો, બાબા ને હિન્દી ગુજરાતી બધું મિક્સ કરાવે. જો ઉપડો ફટ લઈ.
જલ્દી આવ્યો છો બા.
હા લઈને આવું.
આ સગન, મને તો કોઈ ભલીવાર લાગતું નહીં આ બાબા.
મરચામાં લેબુમાં મને લાગે ટાઈમ કાઢ્યા રહી.
તું કેતો તો જોરદાર.
મારે માર મરચો નહીં ખાવાનો, મારે રોયણો ખાવાની, મારે રોયણો ખાવાની,
હા ખા કે શાંતિ રાખ, શાંતિ રાખ કે આમ,
જો જો જો, આ વળગાડે ગોઠવ બાબા.
રોયણો રોયણો નહીં,
શાંતિ રાખ કે આમ, શાંતિ રાખ કે આમ.
રોયણો મારે રોયણો ખાવાની.
તાંત્રિક આવો હોય, તાંત્રિક એક આકોટો કરે ને વળગાડો બેસી જાય એક બાજુ.
કેમ છો સગનભાઈ? आपने बुलाया था ना, मैं इसका भूत निकाल दूंगा, आप सबर करो.
જલ્દી નિકાલો.
એ ભૂત નહીં, બુ ભૂત નહીં,
આ કલર તો નહીં કરતો, કલર
હા
હું રોયણો ખાવા આવ્યો.
તો નહીં કરતો.
એ રોયણો લાયક
હા હાલો હાલો રોયણો.
લઈને તું કે લેવા જાય.
હા હાલો રોયણો હાલો.
શિષ્ય કોમ બને એવું નહીં, ડબલું ભરવાની તૈયારી કરો. આ તો ભયાનક, આ તો ભયાનક છે. ડબલાની તૈયારી કરો.
એવું છે બે નંબર.
ઓવે ઓવે
પણ આ તો વળગાડ તો કાઢો આટલો
વળગર આપણો પા કાઢે એવો લાગે છે, આપણાથી ગોઠે એવું નહીં.
ના કાઢે તો
પૈસા પડાઈને જતા રહીએ હો.
પૈસા. હા એ કરો.
સગન
દસ દસ હજાર દસ હજાર
હું તું નાહવાની તૈયારી રાખજે.
કોણ રાખજે હો બાજુમાં.
દસ હજાર લેવાનું તૈયાર તો મુકાઈ દો પેલા.
હું ગોડા દસ હજાર રૂપિયા તો મારે ખા નાસ્તાના થઈ ગયા, વીસ હજાર રૂપિયા તો મારે ખાલી પેલા રૂમાલના થઈ ગયા,
હા તો વીસ હજાર લઈ લો, પચાસ હજાર પૂરા જ લઈ લો.
બે બે લાખ સિવાય પડક આટલું.
પેલા એ વાત કરો કે કાઢવું પણ પેલા પૈસા મૂકો.
એ તો હમણાં ચાલુ કરું જો ખાલી.
કહી દો.
પણ આપણને કને બોલાયા હતા
હા મૂકી
છગનભાઈ?
હા
ભૂત તો કાઢું પણ રકમ બહુ મોટી થાય.
હા તમે ઓહો, એટલા બધા?
બે લાખ રૂપિયા થશે. તાણા
હવે ભૂત કાઢવાના બે લાખ રૂપિયા હોતા છે યાર.
ભાઈ, હું આ તો તમે તમારી શરમમાં હું પૈસા ઓછા લઉં, નકર અમુક ગામ અમેરિકા વાળવા જતો ને દસ લાખ રૂપિયા લીધા હતા મેં.
જો આ મને લાગે ફેક જ છે.
ના ના, દસ લાખ લઈને આયા.
એ આટલા બધા હોય
મઢી મેલીને આયા, દસ લાખ તો મઢી મેલીને આવ્યા છીએ.
હા
રોયડો ખાવા જવાનું.
અરે તારે કોમ કરો, પચાસ હજાર તો મૂકો પેલા.
ચલો શિષ્ય, આપણી વસ્તુ લાવો, આપણે કાઢી અને પૈસા લઈને નીકળી જઈએ.
બાબાનું
બાબા કી જય હો, બાબા કી જય હો.
આ લાયા લાયા લ્યો.
જોયો?
લે લેબુ ના મરચું, લેબુ મરચું.
શિષ્ય લેકે આયા?
હા
આ રો એનો ખબર.
તો
જવાનું
જીએ જીએ.
આ તાંત્રિક આવ્યો તને રોયણો ખવડાવવા. હા હા લાયો.
ભાઈ. આ બાબા એમ કહે છે પેલા પચાસ હજાર મૂકો, પછી આ વળગાડ કાઢવાનું થયો.
જોયો, આ લુખવાડ જેવું જ કર્યું.
પચાસ હજાર તો મેલો પેલા. અરે બાબા તો અપમાન મત કરો, ચકલી બના દેગા, કાબર બના દેગા.
આ સગન ચોહી આ બધું લઈને આયા, ઠેકડા ઠેકડા બધું.
અલે આ તમે પીધો નહીં નકા વળગર ને બળગર વન પટ્ટી નાઈ જાવ.
मुखी बाबा को दो लाख रुपया रख दो, मैं वाड़ के चला जाऊं यार, मेरे को बहुत लेट हो रहा है।
હા, આનું લેટ ને ફેટ કાઢ્યું છે હોય કાન.
આ બધું છે.
ચોકન લેટ ચોકન આવી છે દેખાડજે.
હા,
हाँ, बाबा को अपमान ना करो, चकली बना दूंगा, तेरे को काबर बना दूंगा, तेरे को भैंस बना दूंगा, याद रखना का।
એ કને લેટ આવી છે લ્યા?
બાબા કી જય હો.
કને લેટ આવી છે? આ જોકા બાબા ફાબા કદી જોયા ના હોય એવું કરે છે તો.
અરે બાબા બાબા કર્યા વગર અરે આનો ઉછેલ પડાવો જોડી રહી. જો
साला बाबा को सामग्री नहीं लेने की। मैं वर चलो
ભાઈ મૂકો મૂકો, ફટફટ મૂકો. આ વળગાડ ભારે છે, આ વળગાડ બહુ ભારે છે.
બરાબર વારણ કરજો.
હું નહીં આવું.
અરે વળગાડ બહુ ભારે, પૈસા મેળવાનું કરો, હોમું જોઈ રહ્યા આગળ.
शिष्य आगे चल, मैं आता हूँ।
હા હા, અરે પૈસા તો લ્યો.
चल।
એ આ તો ઘરના મેલે હલ્યા.
હું કરી છે યાર.
ના બાબા
એ કરછન કરછન,
અરે જોવો તો ખરા પેલા મહારાજ જે પછી જે જલ્દી જો જો.
એ કરછન જાગ્યો?
શું થયું લે?
રોયણો રોયણો ખાવાની, રોયણો ખાવાની.
પાટ જજો, પાટ જજો,
હા, જતું રીતે તો નીકળી ગયું લાગે.
હાલો પાટ.
પાટ આપણો જજો.
તું કોણ?
હું કરશન તાર કોણ હું?
કરશન કાકડી જ છે ને. રોયણો ખાવા જ નહીં જવાનું ને?
અરે પાઘડી તમ કાઢી, કોને કાઢી મારી પાઘડી?
રોયણો ખાવા જ નહીં જવાનું ને?
ના ના, પેલા વાળ વાળવા જવાનું હતું.
સાચું ફાઈનલ? એ રોયણો ખવડાવી દીધી ને, ખવડાવી દીધી
હા,
હવે તો ખવડાવી દીધી,
રોયણો. એ સોમલાની જગ્યાએ તું રોયણો ખાવા માંડ્યો તો હવે હું પાટ પાટ કરે
પાટ જજો.
પહોંચી ગયું હોય બધું.
એ
પતી ગયું,
હા,
એ આ સોમલાની જગ્યાએ રોયણો તું ખાવા માંડ્યો તો.
પતી ગયું.
એટલે આ
પાછા ભૂવો ભૂવોજી બની ગયા છે જો કઈ સગન.
અરે તો મને તો ખબર જ નહીં. ચાલો શું થયું?
એટલે આ હું તો કહું અરે ભૂવો કાઢ નાખશે, પણ આ તો ભુવાને જ વળગ્યું.
હા,
એ ભુવાને કદી ભૂત વળગે જોયું છે?
એ તો કહું
અલે હારા શું થયું કોઈ ખબર ના પડી યાર.
હા વળી હેડો હેડો પતી ગયું
હા
નભો નભો.
બધું.
હેલો ગોળી તમારે વળગ્યું?
હા,
થાક લાગ્યો મને તો.
અરે પણ પાઠ બધા તો આપણે પાઠ તો જો
તું જા ને ભાઈ, તાર ઘેર જતો ને શાંતિથી જા.
પાટ તો મેલ દીધો.
હા જતો રહો.
પૈસા મારા લાવો હેડો.
હા પૈસા કાઢે કેવા પાટના પૈસા?
પાટના
પાછા પૈસા લઈ ગયો.
તમારું ભૂત તમે કઢાયું.
આનો વાળી નહીં યાર મી એ.
તે વાળી તું તારા મોંએ પૈ પે ગયું તું તું રોયણો ખાવાનું કહેતો હતો.
અરે મારામાં તો ના પ્યા ભલા હું તને શરમ આવે કે નહીં?
હું ના પે બે લાખ રૂપિયા લેશ.
અલા મુખી
કોણ આલે?
હા હા જો
પૈસા લાય ને યાર, હું વાયણ વારીને મૂકી આવ્યો.
અરે આ કોણ આયા બાપુ?
હું તો બસ સ્ટેન્ડ બેહી રહ્યો.
આ તારા મોંએ કાઢીને મૂકી આવ્યો, આ પૈસા લેવા આવ્યો.
અરે આ જય ગુરુ મહારાજ બાપુ.
હા
બાબા કી જય હો.
સુખી રે સુખી રે.
બે લાખ રૂપિયા લમ
હા ના બે લાખ.
શિષ્ય પૈસા માંગો તો ના
તારામાંથી કાઢ્યું હાલ,
ભાઈ આવો પૈસા આલો, પૈસા આપી દો.
પાડ્યો છે.
તારામાંથી કાઢ્યું હાલ.
હા
હોવા એ રોયણ વાળું તારામાં ઘૂસી ગયું તું.
પણ મારું થોડું હતું એ તો સોમભાઈ નું હતું યાર.
હા નરસી હાલો
મુવાનો પૈસા આલું
હા લ્યો
સોમભાઈ નતું તારામાં ઘૂસી ગયું તું. ભૂવો છું તોય તારામાં ઘૂસી ગયું તું.
હાલા એટલે હું ગણવા માંડું.
પણ પૈસા મુવાનો
મુખી, લ્યો
હા
આલું.
ગણિત પૈસા આપી દે, છૂટા થઈ જતા રહે.
મુખી
એટલે પછી માગતો ના પણ હાલ તું હાલે છે પછી કેતો ના મને લવડાવો મારે ના જોવાનો ભાઈ.
હા નહીં નહીં માગો. ના ના ગણી ના દે.
એ ભાઈ
મુખી
ડાયરેક્ટ હાથમાં ને પડાવી લીધી લ્યા.
ઓય ઓય
એ મુખી
તું ડાયરેક્ટ હાથમાં ને પડાવી લીધા પૈસા.
એ ભાઈ મારા લાવો.
મુખી મેં ભૂત કાઢ્યું છે, એમને નહીં લીધા.
એ ભૂવો હું શું પૈસા લાય ભાઈ.
શેનો ભૂવો? હા એ નહીં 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 કરતું તું ને
આ પૈસા માર.
એ પૈસા વાળી હાલ શાંતિ રાખ.
આનો ભૂવો.
એ લાય લે પૈસા લાય, હાથમાં પાના પડાવી લીધા.
હા ખા હેડ શીશે દોડ શીશે દોડ શીશે દોડ
લાય પૈસા મારો લે આ પેલો લઈને જાય, પકડો પકડો.
હા,
આજો આજો આજો
એ
લે
આજો, મારો મારો મારો.
અલે પૈસા મારા પેલો લઈને આવી ગયો યાર.
લે જ્યાં
હા
ચાલ પકડો
જ્યાં જ્યાં
પેલો જો.
પકડો લે, આ પકડો. તું એ ખોટો છે યાર, ખોટા પૈસા હાલ દેવા તા ડાયરેક્ટ યાર.
હું પકડ્યા હતા, હું તમે ગણવા આલ્યા હતા,
એ નતું હાલવાનું કશું એ ન.
પણ હું એ તમે ગણવા આલ્યા પડાઈ લીધા નહીં.
એ આ કરશન ને ભોગવા તે તો
અલે એ ભાઈ મારું લાવો હેડો વાળવાના પૈસા
હું તું બે લાખ રૂપિયા હાલ પેલા લઈને આવીએ.
ભાઈ લઈ ગયા
લાય પેલા
બે લાખ રૂપિયા એકડ આલો, આમાં પાંચસો માંગ્યા તો ના લે.
તારામાં એનું ઘૂસી ગયું. તું તો ભૂવો છે તોય તારામાં ઘૂસી ગયું
આ કહેતો તો મારે દેખાવું જુઓ દેખાવું જુઓ નીકળેલું
તું તારામાં ઘૂસી ગયું ને.
એ તે અમે તો જોયું
તે નીકળી ઘૂસી જ જાય ને યાર.
હતું એવું બધું ભુવામાં કદી જોયું છે?
નહીં.
ભુવામાં ભૂત ઘૂસી ગયું
ના ચાલે ભાઈ પૈસા હાલો હાલો મારે યાર ઘેર વખરો, મારે યાર ઘર વર છે ના ચલાવવાનું.
અમે તો હતા એ તો આપી દીધા, અમે ચો લઈએ
એ કયો પાંચસો
કદી જોયું છે? ભુવામાં ભૂત ઘૂસી જાય
પૈસા હાલો પાંચસો રૂપિયા વાળવાના.
કશું ના હોય.
આ તો નવું જોયું બધા,
ના.
ઉપરથી તું બે એ તું આ પૈસા બે લાખ રૂપિયા હાલ દેજે.
નવું જોયું.
હા ના
હાલ જ હાલે હીને
હા લઈ લીધા એ
એ તો સોમભાઈ વળગાડ વળ્યો તો મને થોડો વળગ્યો તો તાણ
તને વળગી તું સોમભાઈ નું તું નીકળી ગયું તું.
મારું જતું રહ્યું.
હા તો તમે બે જણા થઈને હાલ દેજો બરાબર.
તે કોને વાળ્યું? બે વાળ્યું.
લે ઘરે વધી
પૈસા પૈસા તમારે હાલ દેવાના.
પૈસા નહીં નાખ્યા ભાઈ,
તારા
એ લાખ તું હાલ દે, લાખ તું હાલ દે, પૈસા હાલ દેજો પૈસા બે જણા.
તાણ
જલસા તો કરે સાહેબ.
પૈસા બી તો ના લઈ, પૈસા મારા લઈ તમે
આલ્યા જ ગઈ જ્યાં.
જ્યાં નહીં નાખો.
રૂપિયા નવાઈ ના થઈ ગયા જોઈએ સગન.
શું કરવાનું યાર? લેડો બધો
કોકને પાયલી હાલતા નહીં.
અલે આ ભૂત તો ના દેખાણ્યું, પણ પેલા બે લાખ રૂપિયા દેખાણ્યા.
કે હવે મારે બોલાવા ના આવતા હો તમે વળગાડ બળગાડ હવે કોઈ વળગાડ હો.
હા હા
આ કહી દીધું તમે.
હેડો છે.
હેડો.
લેડો તો ને આપડે.
હેલો.